મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આખરે હીરાભાઈને જેલમાં મોકલી આપવામાં આવ્યા. હા મિત્રો, આપ સૌ જાણો જ છો કે હીરાભાઈની જે રીતે ભરૂચ મનરેગા કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી હતી, પૂછપરછને બહાને લઈ જઈને જે રીતે ધરપકડ કરવામાં આવી છે અને લોકો અને સોશિયલ મીડિયામાં કે મીડિયામાં ચર્ચાઈ રહ્યું છે કે આ એક રાજકીય રાગદ્વેષને લીધે હીરાભાઈ જોટવાને આ રીતે બદનામ કરવાનું કાવતરું છે. ઘણી ઘણી બધી ચર્ચાઓ થાય છે અને થઈ રહી છે અને થશે પણ ખરી, પણ જે કાંઈ હકીકત હોય તે આપણે હીરાભાઈને એ રીતે એકદમ સમર્થન પણ નથી કરતા, એને દોષી પણ નથી ગણતા અને એને આપણે કોઈ કસ્ટડીમાં ઊભા રાખીને ગુનેગાર પણ સાબિત નથી કરતા. આપણે હીરાભાઈને સો ટકા સમર્થન કરીએ છીએ. જો હીરાભાઈની સમાજમાં જે રીતે માન મર્યાદા છે અને આજ દિન સુધી આહીર સમાજ સહિત દરેક સમાજમાં હીરાભાઈએ જે રીતે કામ કર્યું છે અને સમાજને ઉપયોગમાં આવ્યા છે, એ જોતાં તો એવું લાગે છે કે આજે હીરાભાઈને દરેક સમાજ, આહીર સમાજ તો ઠીક, પણ આહીર સમાજ સહિત અન્ય સમાજો પણ હીરાભાઈના સમર્થનમાં ઉતરી પડ્યા છે અને ઠેર ઠેર તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ આવેદનપત્ર આપે છે હીરાભાઈના સમર્થનમાં. અને હીરાભાઈની સાથે આહીર સમાજ સહિત અન્ય સમાજો પણ છે. પણ આપણે જે કાયદાકીય પ્રક્રિયા છે, જે કોર્ટનો હુકમ થશે અથવા તો કોર્ટનું જે કાંઈ રિઝલ્ટ આવશે એને આપણે શિરોમાન્ય ગણીએ છીએ. પણ એ પહેલાં જે રીતે આ રાજકીય દાવપેચ થઈ રહ્યો છે અને એક જે રીતે હીરાભાઈને બદનામ કરવામાં આવી રહ્યા છે, એ રીતે આપણે હીરાભાઈને એકસો ને એક ટકા સપોર્ટ અને સહકાર આપીએ છીએ. અત્યારે જે પૂછપરછની પ્રક્રિયા પૂરી થતાં હીરાભાઈને જેલ હવાલે મોકલી આપવામાં આવ્યા છે, ત્યારે હવે હીરાભાઈ એ જામીન ઉપર છૂટે અને એનો કેસ હાલે, જામીન ઉપર છૂટી જાય, નિર્દોષ છૂટે, કેસમાં નિર્દોષ સાબિત થાય અને એ હીરાભાઈ હેમખેમ, મતલબ જે રીતે એ માન મર્યાદાનો ભંગ કરીને એને ચિતરવામાં આવ્યા છે, એ જ રીતે એ જ રીતે ડબલથી હીરાભાઈ જોટવા નિર્દોષ સાબિત થાય અને જેલમાંથી એકદમ સચોટતા સાથે નિર્દોષતાથી બહાર આવે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. બાકી સમાજમાં જે રીતે એની જે છાપ જળવાઈ રહી છે, અત્યાર સુધી જે કાંઈ એનું કર્મ હતું એ જોતાં લોકો એને સપોર્ટ કરી રહ્યા છે અને લોકોને સપોર્ટ કરવો એમાં કંઈ ખોટું નથી. આજે હીરાભાઈના સપોર્ટમાં જ્યાં સુધી એ ગુનેગાર સાબિત નથી ત્યાં સુધી બોલે છે અને બોલવું જ જોઈએ. કોર્ટનો નિર્ણય બધાને શિરોમાન્ય રહે છે, પણ ત્યાં સુધી જો આ ખરેખર રાજકીય ષડયંત્ર અને કાવતરું હોય તો એવા કાવતરાને અને એવું કાવતરું રચનારને ખરેખર એને કયા શબ્દોમાં વખોડવા અથવા તો એના માટે કયા શબ્દો વાપરવા કે તમે આ આ આ રીતના તમારું પોતાનું લીટી ઊંચી કરવા કોકને બદનામ શું કામ કરો છો? ત્રણ વર્ષ પહેલાંનો કેસ છે, સમજો મિત્રો, વિચારો, ત્રણ વર્ષનો પહેલાંનો કેસ છે અને ત્રણ વર્ષ પહેલાં જે કામની બાબત હતી એ કામનો બધો રિપોર્ટ તો કમ્પ્લીટ જ હતો, છતાં ત્રણ વર્ષ પછી આ કેસ જે રીતે એ ધ્યાનમાં લેવામાં આવ્યો છે અને જે કાર્યવાહી થઈ રહી છે એ જોતાં લોકોને અને સૌને શંકા કુશંકા જાય એમાં શંકાને સ્થાન નથી. પણ મિત્રો, છેલ્લે આપણે એવી પ્રાર્થના કરીએ કે હીરાભાઈ ખરેખર નિર્દોષ હોય, એણે કોઈ આવું કૌભાંડી કામ કર્યું ન હોય અને નિર્દોષતાથી એ જેલ મુક્ત થાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલ આહિર દર્પણને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.